નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ટીવી ઇન્ડસ્ટ્રીમાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ભીડ અભિનેત્રી અને કુમકુમ ભાગ્ય કેમ આશા શર્માનું અઠ્યાસી વર્ષની વયે નિધન થયું છે. ત્યારે મિત્રો, આપને તમને જણાવી દઈએ કે આશા છેલ્લા ચાર દાયકાથી ટીવી અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો હિસ્સો છે. તો વધુ મળતી માહિતી અનુસાર વાત કરીએ તો અભિનેત્રી માતા અને દાદીની ત્યારે દાદીની ભૂમિકા ભજવી છે. તો મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે તે ટીવી પર મન કી આવાજ, પ્રતિજ્ઞા, કુમકુમ ભાગ્યમાં જોવા મળ્યા હતા. અને વધુ વાત કરવામાં આવે તો આશા શર્માએ પોતાની ચાર દાયકાની કારકિર્દીમાં લગભગ ચાલીસ ફિલ્મો અને ઘણા ટીવી શો કર્યા. તો મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ કે ચાહકો આશા શર્માના શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આશા શર્માની ફિલ્મ કારકિર્દી વિશે વાત કરીએ તો દો દિશા, મુઝે કુછ કહેના હૈ, પ્યાર તો હોના હી થા અને હમ તુમ્હારે એક સનમ જેવી ફિલ્મોમાં જોવા મળી હતી. વર્ષ ઓગણીસો બ્યાસીમાં આશા શર્માએ ત્યારે હેમા માલિની અને ધર્મેન્દ્ર ફિલ્મમાં દો દેખે શ્રીમતીની વર્ષ શર્માની ભૂમિકા ભજવી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.